રાજકોટમાં 120 કિલો ચાંદી ચોરી કરનારની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. 40 કિલો ચાંદી સાથે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ચોરાયેલું ચાંદી મહેસાણામાં વેચાય તે પહેલા આરોપીની ધરપકડ કરવામાં આવી. પ્રદીપ પ્રજાપતિની ધરપકડ, તેનો ભાઈ કમલેશ ફરાર છે. ત્યારે કમલેશ અગાઉ રાજકોટમાં ચાંદીનો વ્યવસાય કરતો હતો અને કેસના મુખ્ય ફરાર આરોપીની ધરપકડ માટે સુરત અને વડોદરામાં તપાસ હાથ ધરવામાં આવી છે. મહેસાણાથી માણેક ચોક ચાંદી વેચવા જઈ રહ્યા હતા, ત્યારે અન્ય 80 કિલો ચાંદી કોને આપ્યું અને કયા આરોપી પાસે છે તે અંગે પૂછપરછ શરૂ કરવામાં આવી છે. તો અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચને આ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે, જે લગભગ ચાંદીનો જે મોટો જથ્થો હતો તેની જે ચોરી કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. મુખ્ય આરોપી જે કમલેશ છે તે ફરાર છે અને તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો સંવાદદાતા ઋત્વિજ અમારી સાથે જોડાઈ ગયા છે. ઋત્વિજ, 120 કિલો ચાંદીની ચોરી થઈ હતી અને ત્યારબાદ તપાસ હાથ ધરવામાં આવી હતી, હવે એક આરોપીની ધરપકડ, શું અપડેટ મળી રહ્યું છે?
જી કોમલ, વાત કરીએ તો રાજકોટમાં જે પ્રકારે આ બનાવ સામે આવ્યો હતો ત્યારબાદ જે મોટી રકમની ચોરી હતી એટલે રાજકોટ પોલીસ તો તપાસમાં લાગી હતી, પરંતુ અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ પણ આ બાબતે તપાસ કરી રહી હતી અને અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચને બાતમી મળી હતી કે જે એક આરોપી કે છે કે જેની પાસે મોટી પ્રમાણના ચાંદીનો માલ છે અને તે પોતે મહેસાણા તરફ જઈ રહ્યો છે ચાંદીનો જે જથ્થો હતો તે વેચવા માટે. એટલે એ બાતમીના આધારે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે વોચ ગોઠવી હતી અને આરોપીની ધરપકડ કરી છે, જેની પાસેથી 40 કિલો ચાંદીનો જથ્થો જપ્ત કર્યો છે. જ્યારે અન્ય એક આરોપી છે તે ફરાર છે અને તેને પકડવા માટે પણ અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. વડોદરા અને રાજકોટની અંદર હાલ પોલીસ તપાસ કરી રહી છે.
જે ઋત્વિજ, કેવી રીતે આખો પ્લાન ઘડવામાં આવ્યો હતો અને કેવી રીતે ચોરીને અંજામ આપ્યો? આ સિવાય કમલેશ હજુ ફરાર છે અને તે રાજકોટમાં ચાંદીના વ્યવસાય સાથે પણ જોડાયેલો હતો, એટલે તે આખું કનેક્શન કેવી રીતે જોડાયેલું છે તેને લઈને કયા પ્રકારે તપાસ થઈ રહી છે?
જી, વાત કરીએ તો હાલ જે પકડાયેલો આરોપી છે તેનું નામ પ્રદીપ ચંપાલાલ પ્રજાપતિ છે, જ્યારે જે અન્ય આરોપી છે તેને પકડવા માટેની જે તજવીજ છે તે શરૂ કરી છે. બંને આરોપીઓએ કેવી રીતે આ બનાવને અંજામ આપ્યો હતો તે અંગે હાલમાં તપાસ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જે અન્ય આરોપી આ સિવાય તેના સિવાય અન્ય કોઈ વ્યક્તિ સંડોવાયેલા છે કે કેમ? 40 કિલો જેટલી ચાંદીનો મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો છે. અન્ય જે 80 કિલો ચાંદી છે તે કોની પાસે છે તેને લઈને હાલમાં વધુ તપાસ કરવામાં આવી રહી છે.
જે ઋત્વિજ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચને આ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે, જેમાં અત્યારની વાત કરવામાં આવે તો અત્યારે લગભગ 40 કિલો જેટલો જે ચાંદીનો જથ્થો છે તે જપ્ત કરવામાં આવ્યો છે. એક આરોપીની ધરપકડ કરાઈ છે.
અમદાવાદમાં ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સાઉથ બોપલમાં કારમાંથી ચોરીની ઘટના થઈ અને બે અજાણ્યા લોકોએ કારમાંથી બેગની ચોરી કરી દીધી. ગણતરીની મિનિટોમાં કારના કાચ તોડી ચોરીને અંજામ આપવામાં આવ્યો. કારમાં રહેલી બેગમાં 2 લાખ રૂપિયા હોવાની ફરિયાદ પણ નોંધાઈ છે. બોપલ પોલીસે સીસીટીવીને આધારે વધુ તપાસ શરૂ કરી છે. તો કારમાંથી ચોરી થઈ હોય તે પ્રકારના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ગણતરીના મિનિટોમાં જ કારના કાચ તોડીને ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. તો સાઉથ બોપલ વિસ્તારની આ ઘટના કે જ્યાં કાર પાર્ક કરેલી હતી અને તે કારમાંથી ચોરીને અંજામ આપવામાં આવ્યો. બે અજાણ્યા લોકોએ કારમાંથી ચોરીને અંજામ આપ્યો હતો. સુરત એરપોર્ટ પર ફરી એકવાર ગાંજાની હેરાફેરીનો કેસ સામે આવ્યો છે. 6 ફેબ્રુઆરી એરપોર્ટ પરથી અંદાજે 8 કરોડ રૂપિયાનો ગાંજો પકડાયા બાદ 7 ફેબ્રુઆરીએ બેંકોકથી સુરત આવતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાંથી બિનવારસી હાલતમાં 2 કિલો ગાંજો મળી આવ્યો હતો. અત્યારે લોકસભાની કાર્યવાહી ચાલી રહી છે, સીધા જઈશું તે તરફ.
नहीं, आप सब लोग चर्चा चाहते ही नहीं है केंद्रीय बजट पर। सभा की कार्यवाही कल मंगलवार दिनांक 10 फरवरी 2026 को प्रातः 11 बजे तक के लिए स्थगित की जाती है।
સુરતની નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં નર્સિંગ કોલેજની બસમાંથી છેલ્લા 3 દિવસથી ડીઝલ લીક થતું હોવાની ઘટના સામે આવી છે. ત્યારે કેમ્પસમાં ખુલ્લેઆમ ડીઝલ રેલાઈ રહ્યો છે. આ ડીઝલના કારણે આગ ચિંગારીથી મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. છતાં હોસ્પિટલ તંત્ર દ્વારા કોઈ તાત્કાલિક કાર્યવાહી ન થતા આગ જેવી મોટી દુર્ઘટનાનો ભય વ્યક્ત થઈ રહ્યો છે, જે હોસ્પિટલના બેદરકાર વહીવટ પર ગંભીર સવાલો ઊભા કરે છે. આ લીકેજ છે કે કોઈએ કરાવ્યું છે તે તપાસનો વિષય બન્યો છે. તો નવી સિવિલ હોસ્પિટલમાં બસમાંથી જે ડીઝલ છે તે લીકેજ થવાનો મામલો સામે આવ્યો છે. તો સુરતની નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં નર્સિંગ કોલેજની બસમાંથી છેલ્લા 3 દિવસથી ડીઝલ જે છે તે લીક થઈ રહ્યું છે અને કેમ્પસમાં ખુલ્લેઆમ ડીઝલ રેલાઈ રહ્યું છે. તો આ ડીઝલના કારણે આગ ચિંગારીથી મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. છતાં હોસ્પિટલ તંત્ર દ્વારા કોઈ તાત્કાલિક કાર્યવાહી ન થતા આગ જેવી મોટી દુર્ઘટનાનો ભય વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, જે હોસ્પિટલના બેદરકાર વહીવટ પર ગંભીર સવાલો પણ ઊભા કરે છે. આ લીકેજ છે કે કોઈએ કરાવડાવ્યું છે તે પણ એક તપાસનો વિષય બન્યો છે. સંવાદદાતા કીર્તેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કીર્તેશ, જે સિવિલ હોસ્પિટલ છે તેમાં જે નર્સિંગ બસ છે તેમાંથી ડીઝલ લીક થઈ રહ્યું છે તે અંગે કોઈ કામગીરી થતી નથી, શું અપડેટ મળી રહ્યું છે?
બિલકુલ, કોના બાપની દિવાળી આ શબ્દ સુરત સિવિલ માટે ફરી એક વખત સાચો થયો છે, કારણ કે નવી સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ કોલેજની બસમાં ડીઝલ વેડફાટ થઈ રહ્યો હતો, લીકેજ થતા હતું અને આ ડીઝલ રસ્તા પર પડતું હતું. જો કે નર્સિંગ કોલેજની આ બસ જે વિદ્યાર્થીઓ છે તેને હોસ્પિટલ અને ખાસ કરીને કોલેજ લઈ જવા માટે રાખવામાં આવી છે, પણ જે રીતે બસમાં ડીઝલનું લીક થયા બાદ રસ્તે ડીઝલ પડતું હતું તેને રિપેર કરાવવાનો સમય નથી. એટલે કહી શકાય કે આ સરકારી તંત્ર અને ડીઝલનો વેડફાટ સરકારનો થઈ રહ્યો હતો. એટલે કે કોના બાપની દિવાળી આ સ્લોગનને ફરી એક વખત સુરતની નવી સિવિલ હોસ્પિટલે સાબિત કરી બતાવ્યું છે.
જી કીર્તેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. રાજકોટમાં ખૂંખાર ગેંગનો આરોપી પોલીસ પકડમાં આવી ગયો છે. મુર્ગા અને પેંડા ગેંગ વચ્ચે થયેલા ફાયરિંગ કેસમાં પોલીસને મુર્ગા ગેંગના મુખ્ય સૂત્રધાર સમીર ઉર્ફે સંજલો જાવેદ જુણેજાને પકડવામાં સફળતા મળી છે. આરોપી છેલ્લા 3 મહિનાથી ફરાર હતો અને પોલીસથી બચવા માટે મહિલાનો વેશ ધારણ કરીને ફરતો હતો. ત્યારે ધરપકડ સમયે પણ આરોપી મહિલાના કપડામાં જ મળી આવ્યો. આરોપી ફરાર રહેવાના સમયગાળા દરમિયાન 23 શહેરોમાં ભટકતો હતો. સમીર સામે હત્યાની કોશિશ, મારામારી, રાયોટિંગ સહિત કુલ 9 ગુનાઓ નોંધાયેલા છે. પોલીસે આરોપીને સ્થળ પર લાવીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું. તો પોલીસે આરોપીની એવી સરભરા કરી કે ચાલવામાં પણ હવે ફાંફા પડી રહ્યા છે. અત્યાર સુધીમાં આ કેસમાં બંને ગેંગના 37 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે.
આ આરોપી ખૂબ જ શાતિર હતો. તે આ અરાઉન્ડ 90 જેટલા દિવસોમાં, 3 મહિના જેટલા દિવસોમાં સતત પોતાનો રહેઠાણ બદલતો હતો અને ફોનનો પણ ઉપયોગ નહીવત જ કરતો હતો. પરંતુ એક રાજકોટ શહેર એસઓજી બ્રાન્ચ પીઆઈ SM જાડેજાઓને એક ચોક્કસ અને ગુપ્ત બાતમીના આધારે આ આરોપી સમીર ઉર્ફે સંજલો જાવેદભાઈ જુણાજાને અને તેના એક સાગરીત દિલાવર મોહમ્મદભાઈ ખલીફાને પકડવામાં આવેલ છે.
સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે.
ઠાકોર સમાજે લગ્નમાં ખોટા ખર્ચા નહીં કરવા અને લગ્નમાં ડીજે નહીં વગાડવા મુદ્દે દંગલ શરૂ થઈ ગયું છે. બંધારણ બન્યાના ગણતરીના દિવસોમાં 4થી વધુ સ્થળોએ બંધારણનો ભંગ થઈ ગયો છે. ત્યારે ફરી ઠાકોર સમાજની બેઠકમાં ગેનીબેન ઠાકોરે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે લગ્નમાં ડીજે તો વાગશે જ નહીં. વાવ થરાદના ભાભર ગામની ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલમાં ઠાકોર સમાજની સામાજિક બેઠક મળી, જેમાં સાંસદ અને ઠાકોર સમાજના આગેવાન ગેનીબેન ઠાકોર, સ્વરૂપજી ઠાકોર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. બેઠકમાં ગામે ગામ બંધારણ બાબતે સમિતિઓ બનાવવા મામલે ચર્ચાઓ થઈ. તો બેઠકમાં બંધારણમાં થયેલા ભંગ અને પ્રતિબંધ હોવા છતાં વાગેલા ડીજેને લઈને ચર્ચા થઈ. ત્યારે ખુલ્લા મંચ પરથી ગેનીબેન ઠાકોરે ડીજે વગાડતા લોકો અને ડીજેને સમર્થન કરતા લોકોને આડે હાથ લીધા. ગેનીબેને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે સમાજે જે નિયમો ઘડ્યા છે તેમાં ડીજે વગાડવા પર પ્રતિબંધ વર્ષ 2027 સુધી તો યથાવત રહેશે. કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવશે નહીં. જો કે પરંપરાગત ઢોલ, નાસિક ઢોલ કે શરણાઈ જેવા સાધનોનો ઉપયોગ કરી શકાશે. આ મુદ્દે 10 દિવસ પછી બધા આગેવાનો અને ધારાસભ્ય એકત્ર થશે.
સમાજો છે એ પણ જ્યારે આપણી આ હારી વાતને આવકારતા હોય તો.